અહીંયા જેટલી ગરમી લાગે છે, અંદર કેટલી લાગે છે? આ સાઈડના પડદા હટાવીએ તો થોડીક ઠંડક થાય એવું છે કે ખુલેવા છે સાઈડના પડદા? માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા સમગ્ર દેશમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા નવા એકસો ત્રણ અમૃત રેલવે સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે આજે લીંબડી ખાતે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નાયબ મુખ્ય દંડક શ્રી અને અમારા સાથી ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, પૂર્વ મંત્રી અને મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટ રાણા, ધારાસભ્ય શ્રી પી કે પરમાર, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા ભાજપ પ્રમુખ Shri Hitendrasinh Chauhan, divisional railway manager Shri Ravishkumar, સુરેન્દ્રનગરના collector Shri Rajendrabhai Patel, D D O Shri K S Yagnik, Surendranagar નાયબ પોલીસ અધિક્ષક અશોકકુમાર યાદવ, લીંબડી નગરપાલિકાના પ્રમુખ શ્રી રઘુભાઈ પટેલ, લીંબડી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી હર્ષાબા રાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજભા ઝાલા, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ ચાવડા, સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુ, પૂર્વ ચેરમેન શ્રી શંકરભાઈ દલવાડી, પૂર્વ ચેરમેન શ્રી બાબાભાઈ ભરવાડ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અત્યારે તો આપણને બધાને ખબર છે કે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ અને દેશની સેનાના સમગ્ર જવાનોને ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે દેશના સેવાનું દાયિત્વ સંભાળ્યું ત્યારથી સેનાથી લઈને સામાન્ય માનવીની સુવિધા, સજ્જતા અને સુખાકારી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિકરણને પ્રાથમિકતા આપી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે માત્ર મોટા માળખાઓમાં ઊભા કરી દેવા એવી પ્રણાલીને આદરણીય વડાપ્રધાનશ્રીએ ધરમૂળથી બદલી નાખી છે. ખાસ કરીને રેલવે, રોડ, હવાઈ સેવા સહિતની પરિવહન સેવાને વધુ સુવિધાયુક્ત બનાવીને ઇઝ ઓફ લિવિંગ વધારવાનો અભિગમ તેમણે અપનાવ્યો છે.
તેમના નેતૃત્વમાં રેલવે પરિવહનની સાથે દેશ, સમાજ અને સંસ્કૃતિને જોડવાની પ્રણાલી રૂપે ઉભરી છે. રેલવેનો કાયાકલ્પ, સ્ટેશનોના આધુનિકરણ અને યાત્રી સુવિધાના નવતર આયામોનું વિઝન અને રાષ્ટ્ર નિર્માણ માટેના સંકલ્પ સાથે વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યો છે. અમૃત સ્ટેશન યોજનામાં દેશમાં તેરસોથી વધુ રેલવે સ્ટેશનોનું આધુનિકરણ કરવામાં આવી રહ્યું છે અને તેમાં ગુજરાતના સિત્યાસી સ્ટેશનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આ સિત્યાસી સ્ટેશનોમાંથી અઢાર સ્ટેશનોને રૂપિયા એકસો ચોસઠ કરોડના ખર્ચે પુનર્વિકસિત કરી દેવામાં આવ્યા છે. તેના આજે વડાપ્રધાનશ્રીના હસ્તે ઉદ્ઘાટન થવાના છે. તે અંતર્ગત રૂપિયા દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આધુનિકરણ પામેલા લીંબડી રેલવે સ્ટેશનનું પણ આજે વડાપ્રધાનશ્રીના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. લીંબડી તો આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા સ્વામી વિવેકાનંદની સાથે સીધો સંબંધ રહ્યો છે. સ્વામી વિવેકાનંદજીએ પોતાના ગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણ પરમહંસના અવસાન પછી ભારતમાં આધ્યાત્મિક ચેતના જગાવવાની ઈચ્છા જાગીને તેમણે અઢારસો ને નેવુંથી અઢારસો ત્રાણું સુધી ભારતના વિવિધ ભાગોમાં વિચરણ કર્યું હતું. અઢારસો ને ત્રાણુંમાં શિકાગો ધર્મ પરિષદમાં જતા પહેલા તેમના વિચરણમાં સ્વામી સ્વામીજી પશ્ચિમ ભારતના આ લીંબડીના રાજમહેલમાં થોડા દિવસ માટે રોકાયા હતા. આવી આધ્યાત્મિક વિરાસત ધરાવતા લીંબડી રેલવે સ્ટેશનનો કાયાકલ્પ એ વડાપ્રધાનશ્રીના વિરાસત બી વિકાસ બીના સૂત્રને ચરિતાર્થ કરે છે. આજે દેશમાં યાત્રિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને એસ્કેલેટર, સારા વેઇટિંગ રૂમ, વાઈફાઈની સુવિધાવાળા સ્વચ્છ અને આધુનિક રેલવે સ્ટેશનોના નિર્માણ થઈ રહ્યા છે. જો લોકોની સારી સેવા કરવાની અને વિકાસની રાજનીતિની ઈચ્છા શક્તિ હોય તો સુશાસન દ્વારા રેલવે સેવામાં કેવા ક્રાંતિકારી પરિવર્તન લાવી શકાય તે વડાપ્રધાનશ્રીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતને પાછલા અઢી દાયકાથી મળી રહ્યું છે અને જેનું ખાતમુહૂર્ત તેમણે કર્યું તેનું લોકાર્પણ પણ તેમણે જ કર્યું, એવો વડાપ્રધાનશ્રીનો ટ્રેડ રેકોર્ડ રહ્યો છે. નવીનીકરણ થયેલા અઢાર રેલવે સ્ટેશનોની ભેટ ગુજરાતને આપવા બદલ હું આપ સૌ વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રાલય અને રેલવે મંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં રેલવેનો વ્યાપ ખૂબ વધ્યો છે. બે હજાર નવથી બે હજાર ચૌદ સુધીમાં રેલવે બજેટમાં ગુજરાતને ફક્ત ને પાંચસો ને નેવ્યાસી કરોડ રૂપિયા મળતા હતા. આજે બે હજાર પચીસ છવ્વીસમાં સત્તર હજાર ને એકસો પંચાવન કરોડ રૂપિયા આપણને, એટલે કે ઓગણત્રીસ ગણો વધારો થયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં પાછલા દસ વર્ષમાં ગુજરાતમાં રેલવેનું ઇલેક્ટ્રિફાઈડ પણ સો ટકા થવા જઈ રહ્યું છે. બે હજાર ચૌદ પછી ગુજરાતમાં સત્યાવીસો ઓગણચાલીસ કિલોમીટરના નવા ટ્રેકનું નિર્માણ થયું છે અને રાજ્યમાં રેલવેના બેતાલીસ જેટલા પ્રોજેક્ટ અત્યારે હાલ પ્રગતિ હેઠળ પણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના વિઝનથી વંદે ભારત ટ્રેનનું નેટવર્ક દેશભરમાં ઊભું થયું છે અને ગુજરાતને ચાર વંદે ભારત ટ્રેન આજે મળી છે. વિશ્વના અગ્રગણ્ય પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની યાત્રિકો સરળતાથી પહોંચી શકે તે માટે રેલવે સેવાથી તેને જોડવામાં આવ્યું છે. સાબરમતી રેલવે સ્ટેશનનું દાંડી માર્ચની થીમ પર, સોમનાથ રેલવે સ્ટેશનનું મંદિરના વાસ્તુશિલ્પ આધારિત નવનિર્માણ માટેના કામો પ્રગતિમાં પણ છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપણને આપ્યો છે. વિકસિત ભારતથી વિકસિત ભારતની આર્થિક ગતિ પ્રગતિમાં રેલવે માલસામાન હેરાફેરીથી લઈને પ્રવાસનને વેગ આપનારું મોટું પરિબળ બનશે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં દેશનો આ અમૃતકાળ રેલવે સેવા સુવિધાઓનો સુવર્ણકાળ બની રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.